પાવાગઢથી અંબાજી જવા માટે કઈ બસ મિત્રો કેટલા વાગે નીકળે છે, છોટે ઉદેપુરથી અંબાજી જવું છે તો કઈ બસ નીકળવાની છે, એની બધી માહિતી આપણે આ વિડીયોમાં મિત્રો મેળવવાની છે. વિડીયોમાં મિત્રો ખાસ બનાવી રહેજો મિત્રો, કઈ બસ કેટલા વાગે નીકળવાની છે પાવાગઢથી અથવા છોટે ઉદેપુરથી અંબાજી જવા માટે. તો વધુ કોઈ પણ માહિતી મેળવી હોય તો મિત્રો કોમેન્ટ કરજો, એના વિશે પણ આપણે વિડીયો બનાવવાની પૂરી કોશિશ જરૂર કરીશું. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ કે પાવાગઢથી આપણે અંબાજી જવું છે તો કઈ બસ કેટલા વાગે નીકળવાની છે અને કઈ બસ નીકળવાની છે. તો પહેલા નંબરની મિત્રો બસ છે નસવડીથી અંબાજી છે, જે લક્ઝરી બસ છે. આઠ અને પચીસ મિનિટે નીકળે છે સાંજે. જો જે ક્યાં થઈને નીકળશે? સનખેડા થઈને નીકળશે આઠ અને પિસ્તાલીસ મિનિટે, બોડેલી નવને પચીસ મિનિટે. તો પાવાગઢ મિત્રો તમને મળશે દસ અને પંચાવન મિનિટે, હાલોલ નવને પંચાવન મિનિટે, કલોલ ગોધરા દસને પાંત્રીસ મિનિટે, વેજલપુર અગિયાર ને પચીસ મિનિટે, ગોધરા અગિયારને પચીસ મિનિટે, શહેરા અગિયાર ને પિસ્તાલીસ મિનિટે, લુણાવાડા બારને પચીસ મિનિટે, માલપુર એકને પાંચ મિનિટે, મોડાસા એકને પચીસ મિનિટે, હિંમતનગર એક અને પંચાવન મિનિટે, ઈડર બે અને પચીસ મિનિટે અને અંબાજી મિત્રો તમને પહોંચાડશે પાંચ અને પાંત્રીસ મિનિટે. તો બીજા નંબરની બસ છે મિત્રો છોટે ઉદેપુરથી અંબાજી વાયા મોડાસા, જે લક્ઝરી બસ છે મિત્રો. સવારે નવ વાગે છોટે ઉદેપુરથી નીકળે છે. તો ક્યાં થઈને નીકળવાની છે? તો બોડેલી દસ અને તેર મિનિટે, શિવરાજપુર પાવાગઢ દસને પાંત્રીસ મિનિટે, પાવાગઢ અગિયાર વાગે તમને મળશે મિત્રો. હાલોલ અગિયારને પંદર મિનિટે, કલોલ ગોધરા અગિયારને અડત્રીસ મિનિટે, વેજલપુર બારને દસ મિનિટે, ગોધરા બારને એકતાલીસ મિનિટે, શહેરા એકને પાંત્રીસ મિનિટે, લુણાવાડા બેને દસ મિનિટે, માલપુર બેને પંચાવન મિનિટે, મોડાસા ચારને ત્રેવીસ મિનિટે, હિંમતનગર છ ને છ મિનિટે, ઈડર સાતને બાર મિનિટે, વડાલી સાતને તેતાલીસ મિનિટે, ખેડબ્રહ્મા આઠ અને દસ મિનિટે અને અંબાજી તમને પહોંચાડશે નવ અને છેતાલીસ મિનિટે. તો ત્રીજા નંબરની બસ છે મિત્રો છોટે ઉદેપુરથી અંબાજી વાયા ગોધરા છે, જે સવારે દસ અને અઢાર મિનિટે નીકળે છે છોટે ઉદેપુરથી, જે બોડેલી તમને મળશે અગિયાર ને સત્તર મિનિટે અને પાવાગઢ તમને મળશે અગિયાર સોરી બાર ને દસ મિનિટે. તો ક્યાંથી નીકળશે? હાલોલ બાર ને દસ વીસ મિનિટે, કલોલ ગોધરા બાર ને ચોત્રીસ મિનિટે, વેજલપુર બાર ને પંચાવન મિનિટે, ગોધરા એકને સોળ મિનિટે, શહેરા એકને પિસ્તાલીસ મિનિટે, લુણાવાડા બારને સોરી બે અને પંદર મિનિટે, માલપુર બે અને પિસ્તાલીસ મિનિટે, મોડાસા ત્રણ અને ચુમ્માલીસ મિનિટે, મોતીપુરા ચાર ને સુડતાલીસ મિનિટે, હિંમતનગર ચાર ને બાવન મિનિટે, ઈડર પાંચ ને છત્રીસ મિનિટે, ખેડબ્રહ્મા છ અને ચૌદ મિનિટે અને અંબાજી તમને મિત્રો પહોંચાડશે સાત અને અઢાર મિનિટે. મિત્રો, આ એપ્લિકેશન દ્વારા તમને બધી માહિતી અહીંયા આપવામાં આવે છે અને બધી માહિતી તમે ઘરે બેઠા પણ મિત્રો મેળવી શકો છો તમારા મોબાઈલની અંદર. તો તમારા મોબાઈલમાં અત્યારે જ મિત્રો સર્ચ કરી લેજો GSRTC live TRECKING. આ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં મળી રહેશે, જેની અંદર તમને આ ટાઈપનું ટાઈપ દેખાડશે. એની અંદર તમે કોઈ પણ એસટી બસને સર્ચ કરીને તમે ઘરે બેઠા બધી માહિતી મેળવી શકો છો. અને વધુ કોઈ પણ એસટી બસના તમારે ટાઈમ ટેબલ જોઈએ છે તો કોમેન્ટ કરજો મિત્રો, આપણે એના વિશે વિડીયો બનાવવાની પૂરી કોશિશ કરીશું. જે પણ એપ્લિકેશનની અંદર એસટી બસની માહિતી હશે એ તમારી સામે શેર કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ પણ કરજો.